નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ઘર દીઠ પંદર હજાર રૂપિયાની સહાય મળશે. ઈ સમૃદ્ધિ પોર્ટલ ખેડૂતો માટે ખુશખબર આવી છે. બેન દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પેટ્રોલ અને ડીઝલ પ્રતિબંધ ઉપર જવા મળ્યું છે. આધાર કાર્ડ ઉપર પાંચ હજારથી પચાસ હજાર રૂપિયા સુધીની લોન મળશે. ration card ધારકો માટે ખુશખબર આવી ગઈ છે. આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયાનો વીમો. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના શરૂ થઈ છે. ઉજ્જવલા બાદ હવે પ્રજ્વલા યોજનાની તૈયારીઓ શરૂ. મહિલાઓને બત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. ઘરઘંટી સહાય યોજના તમને બે હજાર ચોવીસમાં મળશે. ઘરે બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય. અકસ્માત બાદ પચાસ હજાર રૂપિયાની સહાય. ખેડૂતોને મળશે એક લાખ સાઠ હજાર રૂપિયાની લોન. કેન્દ્ર સરકારની ભેટ અઠ્યાવીસ હજાર રૂપિયા. સોલાર પંપ માટે સાઠ ટકાની સબસિડી, દસ લાખની લોન. આટલા ડોક્યુમેન્ટ લઈને પહોંચી જાઓ તમે બેંકમાં. મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય. તમામ સમાચાર અંગે તમને માહિતી આપું. નમસ્કાર ખેડૂત મિત્રો, તમારા માટે આજના તાજા અને ઉપયોગી ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. આજના આ સમાચાર જોવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો, તેમજ તમારા દરેક મિત્રો સુધી આ સમાચાર મોકલી દેજો, જેથી કરી અમને પણ પ્રોત્સાહન મળે અને દરેક મિત્રોને આ સમાચાર વિશે જાણકારી મળે. તો તમારા દરેક ગ્રુપમાં આ સમાચાર શેર કરી દેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા ડેઇલી સમાચાર, તમારા ઉપયોગી અને કામના સમાચાર તમને સમયસર મળતા રહે.
Audio Jungle.
મિત્રો, પશુપાલન માટે મોટો સમાચાર આવી ગયા છે. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો પશુપાલકો પાસેથી પશુઓના છાણની ખરીદી કરશે અને તેમાંથી જૈવિક ખાતર અને બાયોગેસ બનાવાશે. સોમવારે રાજ્યની વિધાનસભામાં સરકાર મંત્રી જગદીશભાઈ પંચાલે આ જાહેરાત કરી હતી. દૂધ ઉત્પાદક સંઘો અને ડેરીઓ પશુપાલકોને ઘરે ઘરે જઈને પશુઓના છાણ એકત્રિત કરીને સરકાર એક કિલો છાણ માટે એક રૂપિયો આપશે. ડેરીઓ આ છાણનો ઉપયોગ કરીને પાવર ઉત્પાદન કરશે. મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારના કૃષિ અને સહકાર વિભાગ દ્વારા વિવિધ સહાય યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાના અંતર્ગત ખેડૂતોને તેના લાભ આપવામાં આવી રહ્યા છે. ગુજરાતના તમામ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. વાત એ છે કે ઘણી યોજનાઓ એવી પણ છે કે જેના વિશે ખેડૂતો પાસે પૂરતી જાણકારી નથી હોતી. અહીં વાત થઈ રહી છે સરકારની ફોન સહાય યોજનાની. આજે અમે આપણને ખેડૂતો માટેની અમલી ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા માટે સહાય અંગે વિગતો જણાવીશું. આ યોજના અંગે અમે આપણને સંપૂર્ણ જાણકારી આપીશું, જેના વડે ખેડૂતો સ્માર્ટફોન ખરીદવા માટે સહાય યોજનાનો લાભ મેળવી શકે છે. શું તમે પણ ગુજરાતના ખેડૂત છો? પંદર હજાર રૂપિયા સુધીનો ફોન ખરીદવા અને છ હજાર રૂપિયા સુધીની સહાય મેળવો. અરજદાર ખેડૂત તરફથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર મળશે અરજી અને અરજી સંબંધિત ખેતી વિસ્તરણ અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી દ્વારા ચકાસણી કરીને અરજીની યોગ્યતા અયોગ્યતા નક્કી કરાશે.
ઉજ્જવલા બાદ હવે પ્રજ્વલાની તૈયારીઓ, લોકોને મફત પીએનજી કનેક્શન મળશે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારોને મફત પાઇપ્ડ નેચરલ ગેસ કનેક્શન આપવાની યોજના બનાવી રહી છે. તેનો હેતુ એ છે કે જે રીતે ઉજ્જવલા યોજના હેઠળ એલપીજીનું વિસ્તરણ કરવામાં આવ્યું હતું, તે જ રીતે પીએનજીને પણ સામાન્ય ગરીબોમાં લોકપ્રિય બનાવી શકાશે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય આ યોજના પર કામ કરી રહ્યું છે. કેન્દ્ર સરકારની ભેટ અઠ્યાવીસ હજાર રૂપિયા. ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી ગેરંટી યોજના એટલે કે મનરેગા હેઠળ કામ કરનાર મજૂરોને મોટી ભેટ આપી છે. સરકારે મનરેગા મજૂરી દરમાં ત્રણથી દસ ટકાનો વધારો કર્યો છે. મનરેગા મજૂરો માટે નવા વેતન દર એક એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ થશે. આંધ્રપ્રદેશમાં ત્રણસો, અરુણાચલ પ્રદેશમાં બસો ચોત્રીસ, આસામમાં બસો ઓગણપચાસ, બિહારમાં બસો પિસ્તાલીસ, છત્તીસગઢમાં બસો તેતાલીસ અને ગુજરાતમાં બસો એંસી રૂપિયા મનરેગાનું વેતન નક્કી કરવામાં આવ્યું છે. મનરેગા હેઠળ કરવામાં આવતા કામમાં ખાડા ખોદવાથી લઈને નાળા બનાવવાનું કામ સામેલ છે. આ યોજના હેઠળ એક વર્ષમાં સો દિવસની રોજગારી ગેરંટી મળે છે. ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મોટો નિર્ણય. ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકના ખેડૂતોના દૂધના ભાવમાં વધારો કર્યો છે. ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટે દસ રૂપિયા વધારો કર્યો છે. દૂધના ભાવ કિલો ફેટે આઠસો દસથી વધીને આઠસો ને વીસ રૂપિયા થયા છે. આ ભાવ વધારો એક એપ્રિલથી લાગુ થશે. ગત જુલાઈ મહિનામાં પણ દૂધસાગર ડેરીએ ફેટના ભાવ દર દીઠ દસ રૂપિયાનો વધારો જાહેર કર્યો હતો. એક જ વર્ષ બાદ ફરી ડેરીએ પશુપાલકના હિતમાં નિર્ણય લીધો છે. ઘરે બેઠા બેઠા આયુષ્યમાન કાર્ડ નીકળશે. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્યમાન કાર્ડ ધરાવતા ન હો તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘરે બેઠા આયુષ્યમાન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી હતી. તમે ઘર બેઠા આયુષ્યમાન કાર્ડ વેબસાઇટ, એપ અથવા નજીકના વિસ્તારથી વિસ્તારની આશા બહેનો, આરોગ્યકર્મીઓના સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારોના લોકોને મફત સારવાર આપવામાં આવે છે એ માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં નાગરિકો સામાન્ય રીતે બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકશે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે, જેમાં પાંચ લાખ રૂપિયા સુધીની પણ તમે સારવાર કરાવી શકો છો. જ્યારે હવે તમે તેમાં સુધારો કરીને સહાય મર્યાદા દસ લાખ રૂપિયા કરવામાં આવી છે. એસબીઆઈ ગ્રાહકો માટે સમાચાર. એસબીઆઈ દેશના ચાલીસ કરોડથી વધુ લોકોને મોટો ઝટકો આપ્યો છે. મોંઘવારી સામે ઝઝૂમી રહેલી સામાન્ય જનતાને હવે એસબીઆઈની એટીએમ ડેબિટ કાર્ડની સેવાઓનો ઉપયોગ કરવા માટે પડેલા પહેલાં કરતાં પંચોતેર રૂપિયા વધુ ખર્ચવા પડશે. નવા શુલ્ક એક એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. હવે અલગ અલગ કાર્ડ પર ત્રણસો ને પચાસ આજુબાજુ ચાર્જ ચૂકવવો પડશે. સરકાર ખેડૂતો માટે લાવી છે આ મોટી યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન બાદ હવે કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે. તેનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ.
તે વેરહાઉસમાં રખાયેલી ખેડૂતોની ઉપજ પર ઉપલબ્ધ રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષભાઈ ગોયલે કહ્યું છે કે આ લોનની યોજનાનો હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતો કોઈ લોન લીધી હોય તો તેને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન છે એ લઈ શકશે. ખેડૂત દેવા માફી અંગે જાહેરાત. ખેડૂતો માટે pak vima yojana અને દેવા માફીને લઈને આવ્યા મોટા સમાચાર. જે ખેડૂતો બે વીસ પચીસ વર્ષથી દેવા નથી ભરી શકતા તેવા ખેડૂતોને દર નાદર જાહેર કરવામાં આવશે. જે ખેડૂતો રેગ્યુલર લોન ચૂકવે છે તેવા ખેડૂતોને પણ થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે આગામી આવી રહેલી લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના પાક વીમાના પ્રશ્નોનું શું પણ સમાધાન કરવામાં આવશે તેવા વાયદા અને આજે ફરીવાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. વાહન ખરીદવા માટે મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક યોજના ખેડૂતલક્ષી છે, જે કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર અથવા જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતો હોય છે. ખેડૂતોને નુકસાની વેઠવાનો પણ વારો આવતો હોય છે. pak vima yojana ફરી શરૂ. pak vima yojana ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. ગરીબ પરિવારોને દર મહિને પાંચ હજાર રૂપિયા. મલ્લિકાર્જુન ખડગેએ સોમવારે આંધ્રપ્રદેશમાં આ વર્ષે યોજાનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીના ચૂંટણીથી અભિયાનની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે પાર્ટીએ નિર્ણય કર્યો છે કે સત્તામાં આવ્યા બાદ રાજ્યના ગરીબ પરિવારોને દર મહિને પાંચ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. અનંતપુરમાં એક જાહેરસભાને સંબોધતા ખડગેએ પણ વચન આપ્યું હતું, જો તેમનો પક્ષ સત્તા પર આવશે તો તેઓ ડુંગરપટ્ટનમ બંદર અને કડપ્પામાં સ્ટીલ પ્લાન્ટનું નિર્માણ કરશે. બે હજાર રૂપિયાની નોટ સત્તાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા નોટ પરત આવી છે એવું આરબીઆઈ દ્વારા કહેવામાં આવ્યું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જાહેર કર્યું છે કે બે હજાર રૂપિયાની રદ કરાયેલી સત્તાણું પોઈન્ટ ઓગણસિત્તેર ટકા નોટો અત્યાર સુધીમાં બેંકોને પરત આપવામાં આવી છે. તેમાં જણાવ્યું છે કે આઠ હજાર બસો ને બે કરોડ હજુ પણ પરત કરવાના બાકી છે. જણાવી દઈએ કે આરબીઆઈએ ગયા વર્ષે ઓગણીસ મેના રોજ જાહેરાત કરી હતી કે બે હજાર રૂપિયાની નોટો પાછી ખેંચી રહી છે, ત્યારે ત્રણ લાખ છપ્પન હજાર કરોડના મૂલ્યની બે હજાર રૂપિયાની નોટ ચલણમાં હતી. હાલમાં દેશના ઓગણીસ આરબીઆઈ કેન્દ્રોમાં આને બદલવાની તક આપવામાં આવી રહી છે.
ખેડૂતોને મળશે ડબલ હપ્તા. ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલાં સારા સમાચાર આવી શકે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ લોકસભાની ચૂંટણી પહેલાં રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત કરી શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે. ખેડૂતોને ટોટલ છ હજાર રૂપિયા દર વર્ષે આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી શકે છે. હાલમાં દર મહિને ચાર મહિનામાં અંતરાલમાં હપ્તો ચૂકવવામાં આવતો હતો, પરંતુ જાહેરાત બાદ તે ત્રણ મહિને આપવામાં આવી શકે છે. ખેડૂતોને મળશે એક લાખ સાઠ હજાર રૂપિયાની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયાની સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસી લોનની સાથે ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે કે પશુપાલકો અને મત્સ્યપાલન કરનાર ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીનું ટ્રક ટૂંકા ગાળામાં ટૂંકા છ ગાળાની લોન પર વાર્ષિક દોઢ ટકા રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. મોદી સરકાર લાવી રહી છે નવા નિયમ. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિતના રોકાણને લગતા દરેક કામમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બની છે, જેના નિવારણ માટે મોદી સરકાર યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરી શકે છે. અંતર્ગત બેંક, વીમા સહિતના નાણાકીય કામ માટે એક જ કેવાયસી કરાવવું પડશે. એફએસડીસીએ નાણાકીય ક્ષેત્રમાં એક સમાન કેવાયસી લાગુ કરવામાં આવશે તેવો સરકારને પ્રસ્તાવ મૂક્યો છે.